દાહોદમાં 9000 એચપી ઇલેક્ટ્રીક લોકો મેન્યુફેક્ચરિંગ યુનિટનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આજરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદમાં આયોજિત એક સમારોહમાં 85 કરોડ રૂપિયાથી અધિક લગભગ 6000 રેલવે પરિયોજનાઓ રાષ્ટ્રને સમર્પણ કરવામાં આવી હતી. આ સમારોહમાં મોટાભાગે અર્થાત દેશભરમાં 764 સ્થાન પર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં દાહોદમાં લોકો મેન્યુફેક્ચરિંગ યુનિટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ દાહોદ વર્કશોપ પર આયોજિત આ કાર્યક્રમમાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદના કલેક્ટર યોગેશ નિરગુડે, દાહોદ વર્કશોપના સીડબ્લ્યુએમ વિનયકુમાર અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા મથક અને પરેલ ઐતિહાસિક ભૂમિ પર આજે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે દાહોદના વિકાસની અંદર નવો ઐતિહાસિક વિક્રમ સ્થાપિત કરીને 85,000 કરોડના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત પૈકી દાહોદ રેલ એન્જિન પ્રોજેક્ટના પ્રથમ ચરણનું, એટલે કે 322 કરોડના પ્રથમ ચરણનું આજે લોકાર્પણ કર્યું છે. મને મોદી સાહેબના આપણે આભારી છે કે દાહોદ ફાટક મુક્ત બનાવવાનું કામ માનનીય મોદી સાહેબે કર્યું છે. દાહોદ મહત્વાકાંક્ષી જિલ્લો, દાહોદ શહેર સ્માર્ટ શહેર, દાહોદ અંડરબ્રિજ, ઓવરબ્રિજ, આઝાદીના લાંબા કાળ પછી Dahod Amrut 2 railway station, Dahod Limkheda, Dahod FM radio, દાહોદમાં નર્મદાના નીર, કડાણાનું પાણી, એમ દાહોદનો વિકાસ, દાહોદનો આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થાય અને દાહોદનું સ્થળાંતર અટકે તે હેતુથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વ્યક્તિગત યોજનાઓ, સામૂહિક યોજનાઓ અંતર્ગત દાહોદ લોકસભાના વિકાસ માટે 41,000 કરોડ કરતાં વધુ કામો કેન્દ્ર સરકારે કાર્ય કર્યા છે. ત્યારે માનનીય મોદી સાહેબનો આ વિસ્તારના જનસેવક તરીકે દાહોદનો ઇતિહાસ, દાહોદનો વિકાસ અને દાહોદના વિકાસની અપેક્ષા દાહોદ લોકવાસીઓને વર્ષોથી હતી તે પૂર્ણ કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. આવતીકાલે પણ બોરડી અને પીપલોદ બંને ઓવરબ્રિજ કે આઝાદીના આટલા લાંબા કાળ સુધી જે લોકોની મુશ્કેલી પડી છે, કામો થયા નથી, કામોનું પણ આવતીકાલે લગભગ અમે કરવા માટે જઈ રહ્યા છે. આજે માનનીય મોદી સાહેબનો આ વિસ્તારના જનસેવક તરીકે હું શીશ નમાવીને માનનીય મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.